નમસ્કાર મિત્રો, ગઈ 2 તારીખે પીએમ કિસાનનો 2000નો હપ્તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખેડૂતોના બેંકના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો એમાં અમુક ખેડૂતોને આ 2000નો હપ્તો આવવાનો હજુ બાકી છે અને આ 2000નો હપ્તો કોના કોના ખાતામાં જમા થશે એનું લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું છે. તો તમારું નામ એ લિસ્ટમાં છે કે નહીં એ કઈ રીતે જોવું એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું અને એ હું તમને મારા મોબાઈલથી પ્રેક્ટિકલ જોઈ બતાવી આપીશ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં સર્ચ કરવાનું પીએમ કિસાન, એટલે આ પહેલી જ વેબસાઇટ આવશે. તો આ વેબસાઇટ ખોલવાની છે અને મિત્રો, આ વેબસાઇટ ડેસ્કટોપ સાઇટમાં ખોલવાની છે. તો એ માટે ઉપર ત્રણ ટપકા છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એમાં આ ઓપ્શનમાં ટીક માર્ક કરી લેવાનું છે, એટલે વેબસાઇટનો દેખાવ આ પ્રકારનો થઈ જશે. તો આ વેબસાઇટમાં નીચે આ જગ્યાએ ફાર્મર કોર્નરમાં, તો જેમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે લાભાર્થીની યાદી માટે આ ઓપ્શન પર ક્લિક કરીશું. તો ત્યારબાદ આ પ્રકારનું પેજ ખુલશે. તો આમાં સૌથી પહેલાં આપણે રાજ્ય સિલેક્ટ કરીશું ગુજરાત. ત્યારબાદ એની બાજુમાં આપણે જિલ્લો પસંદ કરીશું. તો તમારે જે પણ જિલ્લો લાગતો હોય એ જિલ્લો પસંદ કરો. ત્યારબાદ તમારો તાલુકો અને તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આ બટન પર ગેટ રિપોર્ટ તે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યારબાદ તમારા ગામનું લિસ્ટ આવી જશે. તો જે લિસ્ટમાં જેનું નામ હશે એને હપ્તો મળી ગયો છે અથવા મળવાનો છે, તો આ લિસ્ટમાં તમારું નામ ગોતવાનું છે. અને જો આ લિસ્ટમાં નામ હોય પણ હપ્તો ન આવ્યો હોય તો તમારે સ્ટેટસ તપાસવાનું છે. અમુક લોકોને હપ્તો આવી જાય છે પણ મેસેજ નથી આવતા, તો એમને બેંકે જઈ પાસબુકમાં એન્ટ્રી પડાવી લેવી. અને જો તોય હપ્તો જમા ન થયો હોય તો તમે તમારી ગ્રામ પંચાયતની મુલાકાત લ્યો અથવા સીએસસી સેન્ટરમાં જાઓ, ત્યાં આનું સોલ્યુશન મળી રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.